નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, સરકારશ્રીના આદિજાતિ વિકાસ વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર હસ્તકની Gujarat State Tribal Education Society, Gandhinagar સંચાલિત અત્રેની કચેરીના તાબા હેઠળ કાર્યરત બનાસકાંઠા જિલ્લા સ્થિત એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, કન્યા સાક્ષરતા નિવાસી શાળા અને મોડલ સ્કૂલના માધ્યમિક ગુજરાતી અને અંગ્રેજી માધ્યમ તેમજ ઉચ્ચતર માધ્યમિક વિભાગના શૈક્ષણિક સ્ટાફ માટે જીએસટીઈએસ ગાંધીનગરની ગાઈડલાઇન મુજબ માસિક રૂપિયા 19,650 ફિક્સ પગાર તેમજ સાયન્સ વિભાગમાં પ્રતિ માસ 166 એટલે કે માસિક માસિક મહત્તમ 25,000 લેખે નીચેની વિગતે તદ્દન હંગામી ધોરણે આગામી સમયમાં ખાલી પડનાર જગ્યાઓ માટે જરૂરિયાત મુજબ ભરતી માટે પ્રતીક્ષા યાદી તૈયાર કરવા અરજીઓ આમંત્રિત કરવામાં આવે છે. જે અન્વયે ઈચ્છુક ઉમેદવારોએ પોતાના સ્વહસ્તાક્ષરે સરનામા, સંપર્ક તેમજ વૈકલ્પિક સંપર્ક નંબર સાથે તમામ શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રોની નકલ છે મિત્રો, તે અરજી જાહેરાત પ્રસિદ્ધ થઈ 7 દિવસમાં નીચે જણાવેલ સરનામે માત્ર રજિસ્ટર પોસ્ટ એડીથી મોકલવાનું રહેશે. તેમજ ઉમેદવારોને પસંદગી પ્રક્રિયા માટેની તારીખ અને સમય ટેલિફોનિક, એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિવિધ પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી માટે બીએ બીએડ કરેલા તેમજ ગણિત વિજ્ઞાન માટે બીએસસી બીએડ, શારીરિક શિક્ષણ માટે બીએ બીપીએડ તેમજ કોમ્પ્યુટર માટે બીસીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. ઉચ્ચતર માધ્યમિક વિભાગ ગુજરાતી માધ્યમ માટે ગુજરાતી, સંસ્કૃત, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇતિહાસ માટે એમએ બીએડ કરેલા ઉમેદવારો તેમજ કોમ્પ્યુટર માટે બીસીએ, એમસીએ બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો. રસાયણ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, જીવ વિજ્ઞાન માટે બીએસસી, એમએસસી બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ પ્રાથમિક માધ્યમિક વિભાગ સીબીએસઈ અંગ્રેજી માધ્યમ માટે ગણિત વિજ્ઞાન માટે BSc B Ed, CTET pass અંગ્રેજી માધ્યમ, હિન્દી, સામાજિક વિજ્ઞાન, અંગ્રેજી માટે બીએ બીએડ, સીટેટ પાસ અંગ્રેજી માધ્યમ તેમજ કોમ્પ્યુટર માટે BCA B Ed, CTET pass હોય અંગ્રેજી માધ્યમ તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, અરજી મોકલવાનું સ્થળ રહેશે પ્રતિ આચાર્ય શ્રી, એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ, જગાણા, અશોક લેલેન્ડ શોરૂમની બાજુમાં, પાલનપુર અમદાવાદ હાઈવે, જગાણા, તાલુકો પાલનપુર, જિલ્લો બનાસકાંઠા, પિન નંબર 385001 પર. ખાસ નોંધ અહીંયા આપેલી છે, ઉપરોક્ત જગ્યા માટે રાજ્ય પરીક્ષા બોર્ડ તેમજ કેન્દ્ર પરીક્ષા બોર્ડ દ્વારા લેવાતી ગુજરાતી માધ્યમ માટે ટાટ અને અંગ્રેજી માધ્યમ માટે સીટેટ પરીક્ષા પાસ થયેલા ઉમેદવારોનો અગ્રિમતા રહેશે. તેમજ માધ્યમિક વિભાગ સીબીએસઈ અંગ્રેજી માધ્યમની જગ્યા માટે અંગ્રેજી વિભાગ માધ્યમમાં અભ્યાસ કરેલ ઉમેદવારોએ અરજી કરવાની રહેશે. અરજી ઉપર ખાસ કવર ઉપર જે તે જગ્યા માટે કયા વિભાગ માટે અરજી કરેલ છે તે ખાસ લખવાની રહેશે. તેમજ જગ્યા છે તદ્દન હંગામી ધોરણે છે, કાયમીનો કોઈ પણ લાભ મળવાપાત્ર થશે નહીં. જાહેરાત પ્રસિદ્ધ થયેથી 7 દિવસ બાદ આવેલી અરજીઓ માન્ય ગણાશે નહીં. તમે જોઈ શકો છો મિત્રો, કરારની મુદત શૈક્ષણિક સત્ર 2024-25 માટે છે, ત્યારબાદ શિક્ષકો આપોઆપ કરાર પૂર્ણ ગણવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, આજે ગાંધીનગર સંચાલિત છે મિત્રો. જે બનાસકાંઠા સ્થિત એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ છે તેના અંતર્ગત આ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, અલગ અલગ માધ્યમ માટેની. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. વનિતા વિશ્રામ વુમન્સ યુનિવર્સિટી, જે First Woman University of Gujarat છે મિત્રો, જે સુરત ખાતે આવેલી છે, જેમાં વોક ઇન ઇન્ટરવ્યૂ માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. ટીચિંગ આસિસ્ટન્ટ પોસ્ટ માટે, જેમાં computer science, psychology, food and nutrition, chemistry, history, management, fashion designing, English, Gujarati, Hindi, commerce, accountancy, economic, statistics માટે મિત્રો જગ્યાઓ છે વોક ઇન ઇન્ટરવ્યૂ માટે. તેમજ library assistant, laboratory assistant, computer science, microbiology તેમજ ફિઝિકલ એજ્યુકેશન, પિયોન માટેની જગ્યાઓ છે. તમે જોઈ શકો છો મિત્રો, the detail of the required qualification and experience along with other relevant information are available in the university website, જે અહીંયા આપેલી છે મિત્રો, www.vvwsurat.ac.in પર જઈ અને વધુ માહિતી તમે મેળવી શકો છો મિત્રો. તારીખ 11 જૂન 2024ના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, આજે મેં વનિતા વિશ્રામ અઠવાગેટ સુરત અંતર્ગત આજે સંચાલિત સંસ્થા છે મિત્રો, જે યુનિવર્સિટી છે તેના અંતર્ગત વિવિધ સ્ટાફ માટેની ભરતી જાહેરાત છે. સંસ્થાની વેબસાઇટ તેમજ સંપર્ક નંબર અહીંયા આપેલા છે. વધુ માહિતી માટે તમે સંપર્ક કરી શકો છો મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અર્ધેકતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી, જે ડિગ્રી, ડિપ્લોમા અને પીજી કોલેજ માટે છે મિત્રો, તેના અંતર્ગત અહીંયા એપોઇન્ટમેન્ટ માટેની જાહેરાત આવેલી છે. Applications are invited from the interested candidate for faculty position in the following discipline, જેમાં તમે જોઈ શકો છો મિત્રો, BD, MBA, MCA degree engineering તેમજ પીજી પ્રોગ્રામ માટે પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે. તેમજ અલગ અલગ જે મિત્રો અહીંયા વિભાગમાં આસિસ્ટન્ટ, એસોસિએટ તેમજ પ્રોફેસર માટેની જગ્યાઓ છે. મિકેનિકલ એન્જિનિયરિંગ માટે પ્રોફેસર માટે બે, એસોસિએટ માટે પાંચ તેમજ આસિસ્ટન્ટ માટે 10 જગ્યા છે. એચઓડી માટેની એક ડિપ્લોમા એન્જિનિયરિંગ કોલેજ માટે તેમજ લેક્ચરર માટેની બે જગ્યા છે. ઇલેક્ટ્રિકલમાં ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજ માટે બે જગ્યા પ્રોફેસર, પાંચ એસોસિએટ તેમજ 10 આસિસ્ટન્ટ માટે, એક એચઓડીની અને ત્રણ જગ્યાઓ લેક્ચરરની છે ડિપ્લોમા એન્જિનિયરિંગમાં. સિવિલ એન્જિનિયરિંગ ડિગ્રી કોલેજમાં મિત્રો બે જગ્યા પ્રોફેસર, પાંચ એસોસિએટ તેમજ 10 આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની. ડિપ્લોમામાં એક એચઓડી માટે, ત્રણ ત્રણ લેક્ચરર માટેની જગ્યા છે. તે સિવાય મિત્રો, કોમ્પ્યુટર એન્જિનિયરિંગ માટેની જગ્યાઓ છે. IT engineering માટે આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા તેમજ એચઓડી માટે એક જગ્યા, ત્રણ જગ્યા લેક્ચરર માટે પોલિટેકનિકમાં. ઇસીમાં ખાસ મિત્રો જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસરની ચાર જગ્યા ડિગ્રી માટે, એમબીએ પ્રોગ્રામ માટે છ જગ્યા આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ એમસીએ માટેની છ જગ્યાઓ છે. ક્વોલિફિકેશન અને experience for the all post are rules and regulation of AICTE and GTU. તેમજ candidate can apply their CV, Aadhaar card, PAN card, photocopy of all required document and two passport size photograph at અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો ત્યાં, અથવા તો અહીંયા સંપર્ક નંબર જે આપેલા છે, વોટ્સઅપ નંબર, તેના પર તમે મોકલી શકો છો. લાસ્ટ ડેટ છે મિત્રો, છેલ્લી તારીખ જે અરજી કરવાની તે અહીંયા 20 જૂન 2024 છે. તેમજ ખાસ અગત્યની નોંધ છે, ટ્રાન્સપોર્ટ એલાઉન્સ તેમજ food will be provide by institute, અહીંયા અગત્યની સૂચના આપેલી છે. તમે જોઈ શકો છો, અર્ધેકતા ઇન્સ્ટિટ્યૂટ ઓફ ટેકનોલોજી જે ખેડ બ્રહ્મા ખાતે આવેલી છે મિત્રો. સરનામું તમે નોંધી લેશો: on Ahmedabad Ambaji State Highway number 09, Ekta Institute એટલે નવી મેત્રાલ, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા ખાતે આવેલી આ સંસ્થા છે. સંસ્થાની વેબસાઇટ અહીંયા આપેલી છે તેમજ મોબાઈલ નંબર અહીંયા આપેલા છે. ભરતી માટે તમે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો મિત્રો.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, faculty requirement for ANM, GNM અને બીએસસી નર્સિંગ માટે, જે અહીંયા અજય જનકરાય શાહ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ છે મિત્રો, તેના અંતર્ગત ભરતી જાહેરાત છે. બારડોલી વ્યારા ભાસ્કરમાં 8 જૂન 2024ના રોજ આ ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, શ્રી ભુલાભાઈ જીવણજી પટેલ વૈદ્યકીય ટ્રસ્ટ જે સંચાલિત છે મિત્રો આ સંસ્થા, જે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત એફિલિએટેડ સંસ્થા છે, જેમાં વિવિધ પોસ્ટ માટેની આ ભરતી જાહેરાત છે. પ્રિન્સિપલ કમ પ્રોફેસર માટેની એક જગ્યા છે, એમએસસી નર્સિંગ તેમજ 15 વર્ષનો એક્સપિરિયન્સ. પ્રોફેસર વાઇસ પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં 12 વર્ષનો એક્સપિરિયન્સ, એમએસસી નર્સિંગ તેમજ પ્રોફેસર માટે 12 વર્ષનો અનુભવ, એમએસસી નર્સિંગ એક જગ્યા છે. એસોસિએટ પ્રોફેસર માટેની એક જગ્યા, એમએસસી નર્સિંગ કરેલો હોય, 8 વર્ષનો અનુભવ. આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની ત્રણ જગ્યા, 3 વર્ષનો અનુભવ તેમજ એમએસસી નર્સિંગ તેમજ ટ્યુટર માટેની પાંચ જગ્યાઓ છે, જેમાં એમએસસી નર્સિંગ, બીએસસી નર્સિંગ તેમજ પીબી બીએસસી નર્સિંગ કરેલું હોય તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ હોય તેવા ઉમેદવારો અહીં અરજી કરી શકશે. તમે જોઈ શકો છો મિત્રો, ક્વોલિફિકેશન, પે સ્કેલ અને service condition are as per the norms of UGC regulation 2018 તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત અંતર્ગત રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટે પોતાનું સીવી તેમજ સંપૂર્ણ જે શૈક્ષણિક લાયકાત સાથે 10 દિવસની અંદર મિત્રો, જાહેરાત પ્રસિદ્ધ થયાની અંદર register post, courier by hand તમે અરજી કરી શકો છો. અજય જનકરાય શાહ નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ જે છે મિત્રો, શુભધામ સ્કૂલ કેમ્પસ, વ્યારા, જિલ્લો તાપી ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, જેમાં તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, નર્સિંગ કોલેજ અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. જે એડ્રેસ છે મિત્રો, શબરીધામ સ્કૂલ કેમ્પસ, વ્યારા ખાતે આવેલી આ સંસ્થા છે, જેના અંતર્ગત તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તો મિત્રો, એક અગત્યની ભરતી જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો, બ્યુરો ખાતે એડવાઇઝરો નિમણૂકની જાહેરાત છે. લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો, ગુજરાત રાજ્ય, અમદાવાદ ખાતે નીચે જણાવેલ વિગતે 11 માસના કરાર આધારિત ટ્રાન્સલેટર માટેની એક જગ્યા તેમજ ફાઇનાન્સ ટેક્સેશન એડવાઇઝરની એક જગ્યા માટે અરજીઓ આવકાર્ય છે. તમે જોઈ શકો છો, ટ્રાન્સલેટર માટેની એક જગ્યા, જેમાં માસિક વેતન 40,000 તેમજ ફાઇનાન્સ ટેક્સેશન એડવાઇઝર માટેની એક જગ્યા, જેમાં 60,000 પગાર મળવાપાત્ર થશે. નિયત નમૂનામાં ઉમેદવારી પત્રકની નિયામક શ્રી, લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોની કચેરી, બંગલા નંબર 17, ડફનાળા, શાહીબાગ, અમદાવાદ ખાતે તારીખ 2 જુલાઈ 2024 સુધીમાં મળી જાય તે રીતે અરજી મોકલવાની રહેશે. મુદતની તારીખ વીત્યે અરજીઓ મળશે તે રદ થયેલી ગણાશે. વધુ માહિતી માટે અહીંયા વેબસાઇટનું જે આપેલું છે મિત્રો, તેની પર જઈને તમે વધુ માહિતી મેળવી શકો છો. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા કોન્ટેક્ટ નંબર આપેલા છે, ટેલિફોન નંબર, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, એડવાઇઝરો માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શહેરની પ્રતિષ્ઠિત કોઓપરેટિવ બેંક માટેની આ ભરતી જાહેરાત છે સુરત ખાતેની, જેમાં માન્ય યુનિવર્સિટીએ સ્નાતક, અનુસ્નાતક હોય તેવા ઉમેદવારો માટે બ્રાન્ચ મેનેજર માટેની બે જગ્યાઓ છે. વિશેષ લાયકાતની વાત કરીએ તો આરબીઆઈ, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ઇન્સ્પેક્શન તેમજ compliance drafting, loan appraisal, loan promotion, CASA વગેરે જે અસરકારક તેમજ પરિણામલક્ષી શૈલીથી કામ કરી શકે તેવા, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી ભાષાનું સચોટ ડ્રાફ્ટિંગ કરી શકે તેવા ઉમેદવારોનો અગ્રિમતા રહેશે. તેમજ બેન્કિંગ ક્ષેત્રે ઓછામાં ઓછો 15 વર્ષનો ઓફિસર મેનેજર કક્ષાનો અનુભવ હોય તેવા, 50 વર્ષથી વધુ ઉંમર ન ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા 7 દિવસમાં તમામ આધાર પુરાવા સહિત નીચે દર્શાવેલ બોક્સ બોક્સ જે પોસ્ટ બોક્સ છે તેના પર તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, 1182, ગુજરાત સમાચાર, રિંગ રોડ, સુરત 2 ખાતે તમારે અરજી કરવાની રહેશે. જે પ્રતિષ્ઠિત કોઓપરેટિવ બેંક છે મિત્રો, તેના અંતર્ગત બ્રાન્ચ મેનેજર માટેની આ જગ્યા માટેની ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.